આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી અને મારો નિયમ અને વ્યવહાર એ તમામ ગુનેગારો જોડે આ જ પ્રકારનો રહેશે રાજ્યની પોલીસ જે કાયદો તોડશે તેની જોડે શું વ્યવહાર કરવો જોઈએ એ પોલીસને ખૂબ સારી રીતે સમજણ છે અને હું બધા જ માતા પિતાઓને અપીલ કરું છું પોતાના બાળકોને કાયદો જરૂરથી શીખવાડી લેજો જો કાયદો તોડશે તો નુકસાન જરૂરથી થશે અને ગુજરાતનું સૂત્ર છે કે દાદાના રાજમાં કોઈ બી પ્રકારની દાદાગીરી એ આ રાજ્યની ધરતી પર ચલાવવા લેવામાં આવશે નહીં કાયદામાં રહેશે એ જરૂરથી ફાયદામાં રહેશે આ પ્રકારની ભૂલ જો કરશો તો સાત જન્મ સુધી યાદ રહેશે એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે